મૂછું ચડાવીને ધોયડા આવે છે, એને આખા ગુજરાતમાં મોટું થવું હોય તો વડલો કોક નેતાએ ગોતવો પડે ને, એટલે અહીંયા ધોયડા આવે છે. પણ અમે જ્યારે માર્કેટમાં ઉતરશું અને અમે જે અદના સૈનિક ભારતીય જનતા પાર્ટીના અને Kunvarjibhai Bavaliya સાહેબના નેતૃત્વમાં અમે જે કામ કરી રહ્યા છીએ ને, એમાં જ્યારે અમે ગામડે ગામડે જઈ અને માણસોને સમજાવશું ત્યારે ખબર પડશે કે કેટલું કામ અહીંયા ભારતીય જનતા પાર્ટી અને આ વિધાનસભામાં થઈ રહ્યું છે.
આ શબ્દો છે રાજકોટ ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સોનલબેન વસાણીના અને તેમના ટાર્ગેટ પર છે આમ આદમી પાર્ટીના યુવા નેતા brijraj solanki. સમગ્ર અહેવાલ અંગે વિગતવાર વાત કરીશું. નમસ્કાર, Gujarat Tak સાથે હું પૂર્વિન સુથાર. વિછિયામાં જ્યારથી ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ છે ત્યારબાદ આમ આદમી પાર્ટીના યુવા નેતા brijraj solanki Jasdan વિછિયામાં ખૂબ એક્ટિવ થયા છે અને આ જ વાત ભારતીય જનતા પાર્ટીને ખોચી રહી છે. અગાઉ પણ કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા અને brijraj solanki વચ્ચે શાબ્દિક પ્રહારો સામે આવ્યા હતા, કારણ કે સ્વાભાવિક છે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાનો આ વિસ્તાર છે અને આ વિસ્તારમાં જો brijraj solanki મોટી સેંધ પાડે તો સમાજમાં એક મોટો સંદેશ જાય, કારણ કે બંને કોળી નેતા છે. એક કોળી યુવા નેતા અત્યારે ઉભરી રહ્યા છે અને બીજા વર્ષોથી કોળી આગેવાન અને કોળી સમાજમાં એક સન્માનીય વ્યક્તિ છે. અને brijraj solanki જો જસદણ વિછિયામાં સેંધ પાડી જાય તો એક મોટો સંદેશ એ સમાજને જાય એમ છે. તેના જ કારણે બંને વચ્ચે શાબ્દિક પ્રહારો, શીત યુદ્ધ એ સામે આવતું રહે છે. વાત કરીએ, આ ઘટના છે વિછિયામાં, જસદણ વિછિયામાં જે નગર ભવનનું લોકાર્પણ હતું તે કાર્યક્રમ હતો અને આમાં જ કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત હતા. આ કાર્યક્રમમાં સંબોધન દરમિયાન ભાજપના મહિલા મોરચાના પ્રમુખ સોનલ વસાણી કહે છે કે મૂછો ચડાવીને એ વ્યક્તિ એક અહીંયા આવી જાય છે, લોકોને ઉશ્કેરે છે અને પણ જ્યારે અમે મેદાને ઉતરીશું ત્યારે લોકોને ખબર પડશે કે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા આ વિસ્તારમાં શું શું કામ કર્યા છે.
મૂછું ચડાવીને ધોયડા આવે છે, એને આખા ગુજરાતમાં મોટું થવું હોય તો વડલો કોક નેતાએ ગોતવો પડે ને, એટલે અહીંયા ધોયડા આવે છે. પણ અમે જ્યારે માર્કેટમાં ઉતરશું અને અમે જે અદના સૈનિક ભારતીય જનતા પાર્ટીના અને Kunvarjibhai Bavaliya સાહેબના નેતૃત્વમાં અમે જે કામ કરી રહ્યા છીએ ને, એમાં જ્યારે અમે ગામડે ગામડે જઈ અને માણસોને સમજાવશું ત્યારે ખબર પડશે કે કેટલું કામ અહીંયા ભારતીય જનતા પાર્ટી અને આ વિધાનસભામાં થઈ રહ્યું છે. તમે આજે સાયન્સ કોલેજ એટલે કોઈ વિચાર ન કરી શકે કે જસદણમાં સાયન્સ કોલેજ. એક વખત પ્રાઇવેટમાં પણ કોઈને જવું હોય ને જસદણના લોકોને, તો અમારી પાસે લાખ પગ લઈને આવતા કે સોનલબેન જસદણનો દીકરો છે, જસદણની દીકરી છે, સાયન્સમાં એડમિશન લેવું છે, તમે રાજકોટમાં લાખ પગ કરી દો એટલે અમે પાછા મોટા નેતાઓને વાત કરીએ. પણ તમે વિચાર તો કરો, આજે સાયન્સ કોલેજ જસદણમાં થવા જઈ રહી છે. આજે તમે ગ્રાઉન્ડ, સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ એકવાર જઈ આવો, 6 કરોડ, અંદાજિત 6 કરોડના ખર્ચે હશે, એનાથી પણ વધારે ખર્ચે હોઈ શકે એવા એવા નવનિર્માણ બિલ્ડિંગોના કાર્યક્રમો થઈ રહ્યા છે અને એકો એક રોડ સ્વાભાવિક છે.
તેમનો પ્રહાર હતો brijraj solanki પર, કારણ કે brijraj solanki વારંવાર જસદણ વિછિયા જઈ રહ્યા છે અને લોકોને સંબોધી રહ્યા છે અને એક પ્રકારે ચેલેન્જ કરી રહ્યા છે કે ઘનશ્યામ રાજપરા હત્યા કેસમાં જે 92 લોકો પર કેસ થયો હતો તે કેસ પાછો ખેંચવા માટે સતત તે દબાણ કરી રહ્યા છે. અને એક રેલીમાં તો તેમણે એમ પણ કહી દીધું હતું કે જો તમારાથી ના થતું હોય તો તમે પાર્ટીનો ખેસ મૂકીને આવો અને હું પણ મારી પાર્ટીનો ખેસ મૂકીને આવું, આપણે બંને સાથે મળીને આંદોલન કરીએ. એટલે કે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને તેઓ પડકાર ફેંકી રહ્યા છે કે તમે જો કેસ પાછો ખેંચી ના શકતા હોય તો આપણે બંને મળીને આંદોલન કરીએ. તમે જેટલા દિવસ હડતાલ પર રહેશો તેટલા દિવસ હું એટલે કે brijraj solanki એ અન્ન જળનો ત્યાગ કરશે. ત્યારબાદ કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાની પણ પ્રતિક્રિયા આવી હતી. તેમણે કહ્યું હતું કે એક વ્યક્તિ ભાવનગરથી અહીંયા આવીને લોકોને ઉશ્કેરે છે, લોકોને ગેરમાર્ગે દોરે છે, તેમના પરિવારનો ઇતિહાસ શું છે તે લોકોએ જાણી લેવાની જરૂર છે અને તેના વાતે ગેરમાર્ગે દોરાવા ન, લોકો ગેરમાર્ગે ન દોરાય તે માટે તેમણે વાત કરી હતી. અને એમ પણ કહ્યું હતું કે કૂતરું જો વ્યક્તિને બટકું ભરે તો હું થોડી કૂતરાને ચાટવા જાઉં, તે રીતના તેમણે કહીને brijraj solankiને જવાબ આપ્યો હતો. આ બાદ હવે જસદણ વિછિયાની રાજનીતિ એ ગરમાઈ ગઈ છે. ચૂંટણી પહેલાં જ જસદણ વિછિયાની રાજનીતિ ગરમાઈ ગઈ છે. ભારતીય જનતા પાર્ટી ડેમેજ કંટ્રોલ કરવા માટે લાગેલી છે, કારણ કે એક તરફ એક બાદ એક એ ઘટનાઓ બની રહી છે અને બીજી તરફ brijraj solanki એ કેબિનેટ મંત્રીના વિસ્તારમાં એક્ટિવ થઈ રહ્યા છે. આ બધા જોતા લાગે છે કે 2027 વિધાનસભાની ચૂંટણી એ રસપ્રદ બનવાની છે અને brijraj solanki એ જસદણ વિછિયામાં આવી કંઈક મોટું કરવાના મૂડમાં છે. અને આ બધા વચ્ચે સોનલ વસાણીએ એ brijraj solankiના નામ લીધા વગર પ્રહાર કર્યા હતા અને તેમણે વિકાસ કાર્યો ગણાવ્યા હતા કે જસદણ વિછિયામાં અત્યાર સુધી જે વિકાસ કાર્યો થયા છે તેની વાત તેમણે કરી હતી અને કહ્યું હતું કે લોકો અમને ફોન કરે છે, પ્રાઇવેટ સ્કૂલોમાં કોલેજોમાં એડમિશન લેવાના હોય ત્યારે લોકો અમને વાત કરે છે અને અમે કેબિનેટ મંત્રીને વાત કરીએ છીએ અને તે થકી લોકોના કામ થતા રહે છે. અત્યારે જે પ્રકારના વિકાસ કાર્યો થઈ રહ્યા છે તેને જોતા તેમણે brijraj solankiને કહ્યું છે અને આડકતરી રીતના તેમના પર પ્રહાર કર્યા છે. હવે આનો વળતો જવાબ brijraj solanki કઈ રીતના આપે, brijraj solanki શું કહે છે તે જોવાનું રહ્યું. અત્યારે તો જસદણ વિછિયાની રાજનીતિ ચૂંટણી પહેલાં જ ગરમાઈ ગઈ છે, કારણ કે જસદણ વિછિયામાં જે રીતના brijraj solanki રસ લઈ રહ્યા છે અને brijraj solankiએ એક કાર્યક્રમમાં એવા પણ આરોપ લગાડ્યા હતા કે હું જ્યારે પણ વિછિયા જસદણમાં આવું છું ત્યારે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાના ઇશારે મારી સભાને મારી સભામાં હંગામો મચે, લોકો સભામાં ન આવે તે માટે લોકોને ડરાવીને ધમકાવવામાં આવી રહ્યા છે અને કહેવામાં આવી રહ્યું છે કે મારી સભામાં જે જશે તો તેમને હેરાનગતિ થશે. આ પ્રકારનો આરોપ પણ brijraj solankiએ લગાડ્યો હતો અને તેમણે કહ્યું હતું કે તમારે જેટલી હેરાનગતિ કરવી હોય કરી લો, પરંતુ હું લોકો માટે અને ખાસ કરીને કોળી સમાજ માટે એ લડતો આવ્યો છું અને લડતો આવીશ તેવી તેમણે વાત કરી હતી. અને આ બધા વચ્ચે ભારતીય જનતા પાર્ટીના હવે મહિલા આગેવાન એ આગળ આવ્યા છે. મહિલા પ્રમુખ સોનલબેન વસાણીએ એ brijraj solankiને નામ લીધા વગર એ તેમને પર પ્રહાર કર્યા છે. તો આગામી સમયમાં ચોક્કસ Jasdan વિછિયાની રાજનીતિ ગરમાય તેવું લાગી રહ્યું છે. આ રિપોર્ટમાં હાલ આટલું જ. આ અંગે આપનું શું માનવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. ધન્યવાદ.